હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મોટી વડાળ પ્રાથમિક શાળાનો વાર્ષિક રમતોત્સવ રાખવામાં આવ્યો, જેમાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીના બાળકોએ હર્ષોલ્લાસથી ભાગ લીધેલ. આ રમતોત્સવમાં નાના બાળકો માટે લીંબુ ચમચી તથા ત્રિપગી રમત રાખવામાં આવેલ, તેમજ ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ માટે ખોખો, કબડ્ડી, દોડ, ચક્રફેંક, ગોળાફેંક જેવી રમતો રમાડવામાં આવેલ. આ અવસરના મુખ્ય અતિથિ શ્રી સંજુભાઈ રાઠોડ, કેળવણી નિરીક્ષક મહુવા, તેમજ સીઆરસી ભાવેશભાઈ વાઘ, કેવા આચાર્ય શ્રી ગણપતિ પરમાર, તલાટીકમ મંત્રી દિવ્યાબેન, મોટી વડાળ ગામના સરપંચ શ્રી કાનાભાઈ ખુમાણ તથા ગામના અગ્રણી શ્રી વાલીઓ શ્રીઓએ હાજરી આપી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારેલ. રમતોત્સવનું ઉદ્ઘાટન અતિથિ દ્વારા ગોળાફેંક રમતથી કરવામાં આવેલ. વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરેલ. આ રમતોત્સવમાં ગ્રામજનોને પણ રસ્સાખેંચ રમત રમાડવામાં આવી, જેમાં સરપંચશ્રીએ ભાગ લઈ વિદ્યાર્થીઓને પ્રેરણા આપી. શાળાના શિક્ષકોને પણ સંગીત ખુરશી રમાડી ઉમંગભેર આ દિવસની ઉજવણી કરેલ. રમતોત્સવના અંતમાં વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી, મેડલ તથા સર્ટિફિકેટ એનાયત કરી બિરદાવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શ્રી મોટી વડાળ શાળાના આચાર્ય શ્રી જ્યોતિબેન એમ પોસ્તિયાની આગેવાની હેઠળ યોજાયેલ, જેમાં મોદાળિયા શાળાના આચાર્ય શ્રી જિજ્ઞાબેન પટેલ તથા મોટી વડાળ શાળાના શિક્ષક મિત્રોએ ખૂબ જ મહેનત સાથે કાર્યક્રમને સફળ બનાવેલ. Reporter Shailesh Golakiya, Diu Mirror News, Mahuva.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.